નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 27/6/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. આ ઉપરાંત 28, 29 અને 30 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રે 8 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર આજુબાજુના વિસ્તારો, લખપત, ભડલી, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢના અમુક વિસ્તારો, આ ઉપરાંત મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારો, તો બોટાદના અમુક વિસ્તારો, ગોંડલ, જસદણના છૂટાછવાયા વિસ્તારો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, કુડાના અમુક વિસ્તારો, તો આ ઉપરાંત મોરબીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાધનપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણાના અમુક વિસ્તારો, હિંમતનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામના અમુક વિસ્તારો, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નડિયાદ, વડોદરા, બોડેલી, ખંભાત, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા, સાપુતારા, વાસંદા, નવસારી આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, ભરૂચ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રે 10 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારો, લખપત, રાપર આજુબાજુના વિસ્તારો, નલિયા, ભડલી, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મોરબી, સુરેન્દ્રનગર, કુડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે રાત્રે સૌરાષ્ટ્રના વિસ્તારો કોરાધાકોર રહી શકે છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને થરાદ, રાધનપુર, આ ઉપરાંત ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વિરમગામ, નડિયાદના અમુક વિસ્તારો, ગોધરા, દાહોદના વિસ્તારો, બોડેલી, વડોદરા, ખંભાત, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલીના અમુક વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, દહેજ, શિનોર અને કરજણ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ડભોઈ અને જંબુસરના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 28 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં 28 તારીખે બપોરે 2 વાગ્યાની આસપાસ ખાવડાના અમુક વિસ્તારો, લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો, ભડલી, માંડવી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલીના વિસ્તારો, જસદણ, ગોંડલ, બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, રાજકોટ, મોરબી, કુડા અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો, ધોળકા, નડિયાદ, ગોધરાના અમુક વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા, નવસારી, વ્યારા, બારડોલી આજુબાજુના વિસ્તારો, સુરત, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત ભરૂચ, શિનોર, દહેજ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 29 તારીખે બપોરે 2 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, નલિયા આજુબાજુના વિસ્તારો, ભડલી, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉનાના વિસ્તારો, મહુવા, અલંગ, દરિયાકાંઠાના ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી અને કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, થરાદ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, નડિયાદ, ધોળકા, ગોધરા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, સાપુતારા, આહવા, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, કરજણ, ડભોઈ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 30 તારીખે બપોરે 2 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી આજુબાજુના વિસ્તારો, નલિયા, રાપર, ગાંધીધામના વિસ્તારો, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારો, અલંગ, ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારો, જસદણ, ગોંડલ, બોટાદના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારો, તો મોરબી, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ જો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, થરાદ આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, વિરમગામ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકાના વિસ્તારો, ખંભાત, વડોદરા, બોડેલી, આમોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ જો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, આહવા, સાપુતારા, વાસંદા, નવસારી, બારડોલી, વ્યારા, સુરત, વાંકલ આજુબાજુના વિસ્તારો, કોસંબા, ભરૂચ, દહેજ, શિનોર, ડભોઈ, કરજણ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.